ભર ઉનાળે પાણી માટે ધાંધિયા થાય એ તો સમજ્યા, પણ જો ચોમાસામાં પણ પાણી માટે કકળાટ થાય તો એ તો એ જ કે તે વિસ્તારના કોર્પોરેટર, ધારાસભ્ય અને સાંસદ માટે શરમજનક વાત કહેવાય. પણ જો જળશક્તિ મંત્રીના જ મત વિસ્તારમાં પાણી માટે કકળાટ થતો હોય તો આ નવનિયુક્ત થયેલા મંત્રી માટે તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી સ્થિતિ થઈ કહેવાય. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરતના ભાઠા વિસ્તારમાં કેટલીક રેસિડેન્સીમાં વસવાટ કરતી મહિલાઓ સહિત સોળસો જેટલા પરિવારોએ છેલ્લા આઠ મહિનાથી પાણી માટે હાલાકી પડતા માટલા સાથે રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું હતું. No Water No વોટના બેનર સાથે ઉપરાંત અનેક બેનર સાથે તંત્ર અને રાજકારણીઓ સામે વિરોધ દર્શાવ્યો હતો. લોકોમાં આ આક્રોશ છે તે હવે જોવા મળી રહ્યો છે અને કેન્દ્રમાં જળશક્તિ મંત્રીના મતદારો જ છે કે જે આ હાલાકીનો સામનો કરી રહ્યા છે. પરંતુ છેલ્લા આઠ મહિનાથી મ્યુનિસિપલ અને પાણી પુરવઠા બોર્ડની બેદરકારીના કારણે ટેન્કરથી પાણી માગવું પડે છે અને દર મહિને પંદર લાખ રૂપિયા જેટલા ચૂકવવા પણ પડે છે. આ વિસ્તારમાં આઠ મહિનાથી પાણીની લાઇનમાં ભંગાણ થયું છે, તેમ છતાં પણ કોર્પોરેશન આની ઉપર કોઈ ધ્યાન નથી આપતું અને રિપેરિંગ કામ પણ કરાવતું નથી અને એટલા માટે જ ત્યાંના સ્થાનિકો હવે કંટાળીને હેરાન થઈને વિરોધ કરવા માટે રોડ પર ઉતર્યા છે. આ વિરોધમાં મહિલાઓ માટલા લઈ અને રોડ ઉપર નીકળ્યા હતા અને બેનરો સાથે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યો છે.
આપણું નામ?
મારું નામ ડૉક્ટર ચાંદની મહેતા છે. હું અહીંયા કિંગ્સલેમાં રહું છું, ભાટા સાઈડમાં.
શું તકલીફ પડી રહી છે બેન?
અમારે તકલીફ સવારથી ઉઠીને પાણી એટલું ગંદુ આવે છે અને એકદમ સ્મેલ આવે છે, યલો યલો પાણી આવે છે. તમે વાસણ કે ધોવો, પીવા માટે પાણી આપો તો પણ એમાં ગંદકી દેખાય જ છે. સમટાઈમ્સ નાની એવી જીવડા બી તમને દેખાવા જોવા મળે છે. હવે એવું પાણી હું મારા છોકરાને પીવડાવું તે કોઈ મતલબ નથી. એના લીધે અમારે આરો ને એ બધું યુઝ કરવું પડે છે. એના લીધે ફર્ધર ની પેઇન થાય છે, એજિંગ પ્રોબ્લેમ થાય છે, હેર પ્રોબ્લેમ છે, સ્કિન પ્રોબ્લેમ છે, જેવી જે હાર્ટ ડિસીઝ જેવી મોટી પ્રોબ્લેમથી ધીરે ધીરે સ્ટાર્ટ થઈ રહી છે કે ભાઈ થાક લાગે છે, નથી આગળ વધી શકતું. જો પાણી જ મેઇન વસ્તુ છે, એ જ આપણે જો એટલું ઇન્ટેક ના કરી શકતા હોય તો ફર્ધર પ્રોબ્લેમ આવે જ છે આગળ જઈને.
આપ એક ડૉક્ટર છો બેન, સોસાયટીમાં કેટલા લોકોને પાણીથી બીમાર પડાય છે, શું કહેશો?
પાણીથી બીમાર પડેલા કેસમાં તો પહેલાં મારા ઘરનો જ છે કે ભાઈ અમારે કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ રહે છે, ઝાડા થઈ જાય છે બચ્ચાને, એલર્જીક પ્રોબ્લેમ છે, ઇમ્યુનિટી લો થઈ ગયેલી છે એ લોકોને. પછી જે એજિંગમાં જોઈએ તો ની પેઇન થાય છે, ઘસારાના પ્રોબ્લેમ વધી રહ્યા છે, એ રીતે ફર્ધર પ્રોબ્લેમ થઈ રહ્યા છે એમ.
કેટલી સોસાયટીઓમાં બેનર લગાવ્યા છે?
અહીંયાથી શરૂઆત કરીએ તો ગ્રીન સિટીથી, ગ્રીન સિટી ગોલ્ડમાં છે, કિંગસ્ટોનમાં છે, કિંગ્સલેમાં છે, કિનારમાં છે. આખા અહીંથી તમે જોતા આવશો તો બધે જ અમે બોર્ડ લગાવેલા છે.
એટલી રજૂઆતોથી પણ કંઈ તમારો નિકાલ નથી આવતો, શું કહેશો?
ના, હજી સુધી નથી આવતું. હવે જો અહીં આટલામાં જો સ્ટોપ નહીં થાય કે અમને હેલ્પ નહીં મળી તો અમે આગળ જઈશું, અમે અહીંયા સ્ટોપ તો નહીં જ થઈએ.
સ્થાનિકો દ્વારા અત્યાર સુધીમાં Rander અને ત્યાંના સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરી ચૂક્યા છે, તેમ છતાં પણ તેમની રજૂઆત સાંભળવામાં નથી આવતી અને તેમનો જે પ્રશ્ન છે તેનું કોઈ નિરાકરણ કરી નથી શકતું. જ્યારે આ વિસ્તારમાંથી જ જે અત્યારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી જે નવનિયુક્ત થયેલા છે cr patil, તે આ વિસ્તારમાંથી જ ચૂંટાઈને આવેલા છે અને તેમ છતાં પણ ત્યાંના જ જે સ્થાનિક લોકો છે તે લોકોને હવે પાણી માટે ફાંફા મારવાનો વારો આવ્યો છે. કહી શકાય કે ત્યાંના સ્થાનિકો એ પણ આક્ષેપ કરી રહ્યા છે કે જે ત્યાંના કોર્પોરેટરો છે તેમને પણ અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, ત્યાં તેમ છતાં પણ તે આ બાબતને લઈને કોઈ ધ્યાન નથી આપતા કે આ સ્થાનિક લોકો છેલ્લા આઠ મહિનાથી પાણી માટે થઈને હેરાન પરેશાન થઈ ગયા છે, તેમ છતાં બી કોર્પોરેટર ત્યાં જોવા સુદ્ધા પણ નથી આવતા. કોર્પોરેટરો ઠીક, ત્યાંના જે ધારાસભ્ય છે એ પણ નથી આવતા અને હાલમાં ત્યાંના જે સાંસદ સભ્ય જે ત્યાંથી ચૂંટાઈને આવ્યા છે તે પણ આ લોકોની સમસ્યાનું કોઈ નિરાકરણ નથી હજી સુધી કરી શક્યા. ત્યાંના સ્થાનિક લોકો એ પણ આક્ષેપ કરી રહ્યા છે કે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન અમારી જોડેથી પાણી વેરો બી લે છે, ટેક્સ પણ લે છે, તેમ છતાં પણ અમને જે પાણીની સમસ્યા પડી રહી છે તે સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવતું. ત્યારે જળશક્તિ મંત્રીને પણ આ લોકોએ ખોબલે ખોબલે મત આપેલા છે, ત્યારે તેમનું કહેવું છે કે અમારી સમસ્યા ક્યારે સાંભળવામાં આવશે? અને હવે લોકોનો જે ગુસ્સો છે એ ચરમસીમાએ પહોંચ્યો છે અને ત્યાં લોકો ત્યાં સુધી કહી રહ્યા છે કે જો હવે અમારે આ પાણીનો પ્રશ્નનું કોઈ નિરાકરણ નહીં થાય તો આગામી સમયમાં નો વોટ નો વોટરની ઝુંબેશ પણ ચલાવવામાં આવશે અને આગામી સમયમાં ત્યાં આગળ કોર્પોરેશનની ચૂંટણી આવશે કે પછી વિધાનસભાની ચૂંટણી આવશે, ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે તેમને વોટ પણ આપવામાં નહીં આવે. ત્યારે અમારા આ અહેવાલ વિશે આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.